ભારતીય જનતા પાર્ટીના નેતાએ જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરી. જાહેરમાં ઉજવણી માટે પ્રતિબંધ હોવા છતાં પણ આ ઉજવણી સામે આવી. સુરતના વોર્ડ નંબર ચોવીસના પ્રમુખે ફટાકડા ફોડીને ઉજવણી કરી. ઉધનામાં સાંઈબાબા સોસાયટી પાસે ફટાકડા ફોડીને ઉજવણી કરી. જાહેરમાં જન્મદિવસની ઉજવણી પર સુરત પોલીસે પ્રતિબંધ મૂકેલો છે. આ પ્રતિબંધના સમયે ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા નેતા દ્વારા જન્મદિવસની ઉજવણીને કારણે અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. સુરત પોલીસે પ્રતિબંધ મૂક્યો હોવા છતાં બીજેપી નેતાએ જાહેરમાં ફટાકડા ફોડી આતશબાજી કરી પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયો છે. ફોનલાઈન પર સંવાદદાતા રશ્મિ રાણા જોડાયા છે. રશ્મિ, ભૂતકાળમાં અનેક પ્રસંગો બન્યા બાદ સુરત પોલીસે જાહેરમાં જન્મદિવસ ઉજવણી પર પ્રતિબંધ મૂક્યો છે, તેવા સમયે બીજેપી નેતાનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. શું છે હકીકત?
જે પ્રકારે થોડી દિવસ અગાઉ બીજેપીનું જે ઓફિસ, જે કાર્યાલય છે ત્યાં મારામારીનો વિડીયો વાયરલ થયા બાદ આ બીજી ઘટના છે જે ભાજપ પાર્ટીની સામે આવી છે. વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ પ્રકાશ ખેરનારે જાહેર માર્ગ પર કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરી હોવાનો વિડીયો વાયરલ થયો છે. ઉધનામાં આવેલા સાંઈબાબા સોસાયટીના ગેટ પર કાર્યકર્તાઓ સાથે ફટાકડાઓ ફોડીને જાહેરમાં કેક કાપીને જન્મદિવસની વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ પ્રકાશ ખેરનાર દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. જી.
બિલકુલ બિલકુલ રશ્મિ, માહિતી બદલ આભાર. સુરતના વોર્ડ નંબર ચોવીસના પ્રમુખે આ ઉજવણી કરી હતી, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.